નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6 જાન્યુઆરી 2025 અને આજનો વાર છે સોમવાર. મિત્રો, અમારી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા વિડીયો તમને મળી રહે. તો મિત્રો, આજે વાત કરવા જઈ રહ્યા છીએ સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાસા લાલ ડુંગળીના બજાર ભાવ. તો મિત્રો, વધારે સમય ન લેતા કરીએ વિડીયો શરૂ. તો Amreli માર્કેટમાં ખેડૂત મિત્રો, લાલ ડુંગળીના બજાર ભાવ 100 રૂપિયાથી 500 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, મોરબી માર્કેટની જો વાત કરીએ તો મોરબી માર્કેટમાં 100 રૂપિયાથી 480 રૂપિયા અને જેતપુર માર્કેટમાં 101થી 416 રૂપિયા. ત્યારબાદ Rajkot માર્કેટમાં 110 રૂપિયાથી 450 રૂપિયા. મહેસાણા માર્કેટમાં 250 રૂપિયાથી 520 રૂપિયા. વિસાવદર માર્કેટમાં 134 રૂપિયાથી 386 રૂપિયા છે લાલ ડુંગળીના બજાર ભાવ. ત્યારબાદ ખેડૂત મિત્રો, ડીસા માર્કેટમાં 400 રૂપિયાથી 500 રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, સુરત માર્કેટની જો વાત કરીએ લાલ ડુંગળીની તો 200 રૂપિયાથી 740 રૂપિયા. અંકલેશ્વર માર્કેટમાં ખેડૂત મિત્રો, 300 રૂપિયાથી ઊંચો બજાર ભાવ છે 600 રૂપિયા. વાસણા માર્કેટની મિત્રો વાત કરીએ લાલ ડુંગળીના બજાર ભાવ તો 200 રૂપિયાથી 600 રૂપિયા. અને સૌથી મોટ વધુ ડુંગળીની આવકની જો વાત કરીએ તો Mahuva માર્કેટમાં આવે છે અને Mahuva માર્કેટનો બજાર ભાવ છે 158 રૂપિયાથી 528 રૂપિયા. ત્યારબાદ Jaamnagar માર્કેટમાં 120 રૂપિયાથી 550 રૂપિયા. ત્યારબાદ Bhavnagar ની જો મિત્રો વાત કરીએ તો Bhavnagar માર્કેટમાં 170 રૂપિયાથી 561 રૂપિયા છે. અને છેલ્લે જો Talaja માર્કેટની ખેડૂત મિત્રો વાત કરીએ લાલ ડુંગળીની તો Talaja માર્કેટમાં 180 રૂપિયાથી 498 રૂપિયા ડુંગળીનો બજાર ભાવ નોંધાયેલો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલમાં જોડાયા રહેજો, જેથી આવનારા દિવસોના 100% તમામે તમામ પાકના બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપો.